નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર. ખરેખર તાજેતરમાં એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર રૂપિયા થશે. આ અપડેટ સંબંધે સંપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી સમાચાર જોઈ લેજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે અમે તમારી ચેનલ પર મેમ્બરશીપ લેવા માંગતા હોય તો આપણી ચેનલ મેમ્બરશીપ લઈ શકો છો. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, કેન્દ્રની મોદી સરકારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આઠમું પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી, જેના કારણે કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરોની તેની રૂપરેખા અને સંભવિત પગાર વધારો અંગે આતુરતાથી ચર્ચા કરી રહ્યા છે. આવી સ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે ફિટમેન્ટ ફેક્ટર શું હશે અને પગાર ખરેખર કેટલો વધશે? તો ચાલો નીચે આપેલા સમાચાર પર એક નજર કરીએ. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર શું છે? ફિટમેન્ટ ફેક્ટર એ ગુણક છે જેનો ઉપયોગ નવા પગાર પંચના નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે. ઉદાહરણ તરીકે સમજીએ કે જો કોઈ કર્મચારીઓના વર્તમાન મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી છે, તો તેમનો નવો મૂળભૂત પગાર એકાવન હજાર ચારસો એંસી રૂપિયા હોઈ શકે છે. જો કે આ નોંધવું અગત્યનું છે કે આ વધારો એટલો મહત્વપૂર્ણ ન હોય પણ જેટલો પહેલી નજર લાગે છે, કારણ કે તેમાં મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થાઓ પણ સામેલ છે, જેની ગણતરી નવા મૂળ પગારના આધારે કરવામાં આવશે. મિત્રો, પાછલા પગાર પંચ પરથી સમજો. મિત્રો, છઠ્ઠા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ એંસી હતું, જેના પરિણામે સરેરાશ પગારમાં ચોપન ટકાનો વધારો થયો હતો. તેની સરખામણી સાતમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધીને બે પોઈન્ટ સત્તાવન થયો, પરંતુ વાસ્તવિક વધારામાં ચૌદ પોઈન્ટ બે ટકાનો બે ટકા થયો હતો. આનું મુખ્ય કારણ એ હતું કે મોટાભાગના ફિટ ફિટમેન્ટનો ઉપયોગ ફક્ત મોંઘવારી ભથ્થાને સમાયોજિત કરવા માટે જ થયો હતો. મિત્રો, આ વખતે શું હોઈ શકે છે? વિવિધ કર્મચારીઓના સંગઠનો માંગ કરી રહ્યા છે કે આઠમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી રાખવામાં આવે, જેથી પગાર અને પેન્શનમાં વાસ્તવિક વધારો અનુભવાય. જો કે ફાઇનાન્શિયલ એક્સપ્રેસના એક અહેવાલ મુજબ ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગ કહે છે કે આટલો મોટો વધારો વ્યવહારિક રીતે શક્ય લાગતો નથી. એવો અંદાજ છે કે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંની આસપાસ નીચે થઈ શકે છે. જો કે આવું થાય તો લઘુત્તમ મૂળ પગાર ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા સુધી વધી શકે છે. પરંતુ નિષ્ણાતોના માને છે કે ફિટમેન્ટ ફેક્ટર મોટાભાગે ફરીથી ફુગાવાનું ગોઠવવામાં જશે. મિત્રો, સાતમું પગાર પંચ ખરેખર વધારો કેવી રીતે થયો? સાતમું પગાર પંચ દરમિયાન હાલમાં પગારમાં એકસો પચીસ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું હતું. તે કિસ્સામાં બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર ફક્ત ઝીરો પોઈન્ટ બત્રીસ ટકાને નવો વધારો તરીકે ગણી શકાય. તેનો અર્થ એ છે કે કુલ વધારો માત્ર ચૌદ પોઈન્ટ બે ટકા જ વાસ્તવિક લાભ હતો. બાકીનો હિસ્સો પહેલાંથી જ પ્રાપ્ત થતી રકમ એક નવું સ્વરૂપ છે. મિત્રો, હાલની સ્થિતિ શું છે? સરકાર તાજેતરમાં આઠમું પગાર પંચ માટે બે પરિપત્ર બહાર પાડ્યા છે. ચાલી જગ્યા માટે નિમણૂક પ્રક્રિયા શરૂ કરી છે. આ જગ્યાઓ પર વિવિધ વિભાગોમાંથી પ્રતિનિયુક્તિ પર અધિકાર નિમણૂક કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં કમિશનની સંદર્ભમાં શરતો ટીઓઆર જારી કરવામાં આવશે. ત્યારબાદ ચેરમેન અને અન્ય સભ્યો નિમણૂક કરવામાં આવશે. આઠમું પગાર પંચની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની છે, કારણ કે સાતમું પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. મિત્રો, સરકાર પર કેટલો નાણાકીય બોજ પડશે? સાતમું પગાર પંચ સરકાર એક પોઈન્ટ બે લાખ કરોડ વધારાની નાણાકીય બોજ નાખ્યો છે. આ જો આઠમો કમિશન ફિટમેન્ટ ફેક્ટર ઊંચું રહે છે તો આ બોજ વધુ વધી શકે છે. એટલો માટે આ વખતે સરકાર દરેક પગલું સાવધાનીપૂર્વક લઈ રહી છે, જેથી નાણાકીય સમતોલ જળવાઈ રહે. મિત્રો, તો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.